જોઈ શકો છો પાંચ ને દસ થઈ છે અને અલ્હમ્દુલિલ્લાહ આપણી શહેરી કરવાનું બધું રેડી છે. ચા બેન કાઢે છે આપણે કિમિયા ખજૂર.
પાદરોડના જાપે અને આ તમે જોઈ શકો છો, અહીંયા આપણે સમોસા લેવા માટે આવ્યા છીએ, બરોબર? એટલું બધું ટ્રાફિક છે ને એની વાત જ જવા દે.
અમીન
अल्लाह ताला दुनिया और आखिरत की भलाई नसीब फरमा।
અમીન.
झूठ, चोरी, ग़ीबत, घूस, कीना तमाम बुराइयों से हमारी हिफाजत।
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે સાડા ચાર વાગ્યા છે અને આજે છે પહેલું રોજુની શહેરી, બરાબર? તો ચાલો હવે હજી હું જાગી ગયો જ છું, તો હવે જાગી જાઉં, પછી હાથ મોઢું ધોવાનું બાકી છે. હાથ મોઢું ધોતા પહેલાં જ મેં કેમેરો પકડી લીધો, બ્રશ બાકી છે. પછી આજે આપણે શું પ્રોસેસ થવાની છે રોજામાં, રોજામાં શું આપણે કરીએ, તમને દીન અને દુનિયાની બે નોલેજ આપી, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને રમઝાન રિલેટેડ, ઇસ્લામિક રિલેટેડ જે હું શીખવાડીશ, અલ્હમ્દુલિલ્લાહ મને જે પણ આવડે છે ધીરે ધીરે તમને બધું શીખવાડીશ. તો ચાલો કાંઈ વાંધો નહીં, હવે અત્યારે હું ફ્રેશ થઈ જાઉં, પછી શેરી કરીએ છીએ ત્યારથી બતાવું તમને. દોસ્તો, અત્યારે હાથ મોઢું ધોઈ નાખ્યું છે, બધું કરી લીધું છે અને ઇન્શાલ્લાહ હવે બે રકાત ચાર રકાત જે પણ આપણી સહુલિયત પ્રમાણે તે જુદને નમાઝ પઢવાની છે. પાંચ ને દસ થઈ છે અને અલ્હમ્દુલિલ્લાહ આપણી શહેરી કરવાનું બધું રેડી છે. ચા, ભાખરી, આ છે ઈંડું, બરાબર, પૂરી, ગાંઠિયા અને ખજૂર એક મૂકવાના છે. બેન અમારા માટે સ્પેશિયલ બનાવ્યું છે.
હવે માશાઅલ્લાહ બધા.
માશાઅલ્લાહ. ગાઈસ, બેન કાઢે છે આપણે કિમિયા ખજૂર. લાલ હજી એક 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 જો આ કિમિયા ખજૂર છે, માશાઅલ્લાહ સાવ નરમ આવે, ખાવાની પણ એકદમ મજા આવે. દાંત કાઢો માની ભાઈ, તમે વિડીયો બનતા હોય.
આમ કરતી આમ કરતી.
ગાઈસ, અત્યારે અલ્હમ્દુલિલ્લાહ શહેરી કરી લીધી છે અને શહેરી બાંધવાનો ટાઈમ છે છેલ્લો પાંચ ને ઓગણચાલીસ સુધી, બરોબર? એની અંદર આપણે રોજુ બાંધી લેવાનું, પછી ચાલીસ થાય એટલે પછી કાંઈ પાણી નહીં પીવાનું, કાંઈ નહીં, પછી રોજુ બાંધી લેવાનું, પછી ડાયરેક્ટ સાંજે જ ખુલે. એટલે હજી તો વાર છે, પંદરક મિનિટની વાર છે લગભગ. તો અલ્હમ્દુલિલ્લાહ શહેરી કરી લીધી. શહેરીની જે દુઆ છે બરોબર, એ પણ પઢી લો, નિયત કરી લો, કેમ કે હજી પાણી પીવાનું મારે બાકી છે, તો છેલ્લે નિયત કરી લો, બરોબર. જો આ દુઆ છે શહેરીની, અને જો તમે રોજુ રાખો ને તો નિયત કરવાની, જો તમને સ્ક્રીન પર બતાતી હશે એ દુઆ છે. અને બીજું એ ગાઈસ કે શું રમઝાન ત્રીસે ત્રીસ દિવસનું ચેલેન્જ લઈ લઉં, તમારો શું ઓપિનિયન, તમારો શું મંતવ્ય છે મને કમેન્ટ કરીને બતાવજો. ત્રીસે ત્રીસ દિવસ આપણે ઇન્શાલ્લાહ વ્લોગ લાવશું કે નહીં જોઈએ ખાસ. બાકી અલ્લાહ માલિક છે. તમારું ખાસ કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે ત્રીસ દિન વ્લોગ આવે કે નહીં. અને બીજું ગાઈસ કે હું થોડીક વિડીયોમાં ઇસ્લામિક રિલેટેડ જાણકારી આપીશ, મને જે પણ ખબર છે, દુઆ છે, અમલિયાત છે, ઇસ્લામિક લાઈફસ્ટાઈલ છે, જેવી પણ એવી વિસલવાઈ ગયો છું. તો ઇન્શાલ્લાહ મને જેટલી ખબર છે એટલે હું નોલેજ આપવાની કોશિશ કરીશ, કેમ કે તમને પણ ખબર પડે અને તમે પણ એમ એને ફોલો કરીને અપનાવી શકો. તો ચલો કાંઈ વાંધો નહીં, હવે શહેરી તો થઈ ગઈ છે. ફજરની નમાઝનો ટાઈમ અમારી મસ્જિદે છે છ ને પાંચ ને પંચાવનનો અજાનનો ટાઈમ છે અને છ ને પાંચનો જમાતનો ટાઈમ છે. હમણાં હવે અજાન થશે થોડીક જ વાર. ચાલો નમાઝ પઢીને પાછો તમને મળું છું. તો ફાઇનલી ગાઈસ ધીરે ધીરે જઈએ છે મસ્જિદ તરફ. તો દોસ્તો અત્યારે હું ફજરની નમાઝ પઢીને ઘરે આવી ગયો છું અને અત્યારે માહોલ ઠંડો છે, કેમ કે અત્યારે થોડુંક ઠંડોળોનું મોસમ લાગે છે અને બપોરે તો ફૂલ ગરમી હોય છે, તડકો હોય છે, બરોબર, બે ઋતુ એક અને મિક્સ છે. તો ફજરની નમાઝ પઢીને અત્યારે હું આવી ગયો ઘરે. અલહમદુલિલ્લાહ થોડીક કુરાન શરીફની તિલાવત કરી, બરોબર. હવે ઇન્શાલ્લાહ ઘરે આવી ગયો. અને બીજું એ કહેવાનું કે હવે ઇન્શાલ્લાહ એડિટિંગ કરીશ, પછી સૂઈ જાય, કેમ કે આજે બહુ સન્ડે છે એટલે આજે કામની પણ રજા છે, બરોબર. ને બીજું એ કહેવાનું કે ગાઈસ ફજરની નમાઝની રકાત ચાર હોય છે, તો તમને અલ્હમ્દુલિલ્લાહ ખબર જ હશે, તો એ તમને દોહરાવી દઉં. બે સુન્નતે મોકેદા હોય છે અને બે ફરજ નમાઝ હોય છે જે મૌલાના પઢાવે છે. બે રકાત સુન્નતે મોકેદા છે તેની તમને વાત કરી દઉં કે એ સુન્નત છે, મતલબ કોઈ પણ હાલમાં એ સુન્નત અદા કરવી પડે, એટલે એ સુન્નત છે, પડવી જ પડે ફરજિયાત એમ. ને પછી ફરજ નમાઝ છે ફજરની. તો તમને ખ્યાલ આવી ગયો હશે ને, તો ઇન્શાલ્લાહ મને જ્યાં તમને ખબર છે ઇસ્લામિક નોલેજ તમને દેતો રહીશ, તો તમે પણ તમારી લાઈફમાં અપ્લાય કરી શકો, તમારી લાઈફ સ્ટાઇલમાં અપ્લાય કરી શકો. તો ચાલો કાંઈ વાંધો નહીં, હવે થોડીક સૂઈ જઈએ, એડિટિંગ કરવાનું બાકી છે, પછી તમને મળું આગળ, બરાબર.
ફાઇનલી ગાઈસ અત્યારે સમથિંગ વાગી ગયા છે સાડા બાર સવારના અને અત્યાર સુધી શું સૂતો હતો તે, કેમ કે આજે રવિવાર હતો એટલે કામની પણ રજા હતી, એટલે બહેતર એ છે કે સૂઈ જવું, બરોબર. તે મોબાઈલ ઘૂમડો કાંઈ નહીં. ને ફાઇનલી ગાઈસ અત્યારે હવે થોડીક જ વારમાં જોહરની નમાઝનો ટાઈમ થઈ જશે, એટલે આપણે જવાનું છે જોહરની નમાઝ પઢવા માટે. જોહરની નમાઝ પઢીને ઇન્શાલ્લાહ કુરાન શરીફ પણ પઢવાનું છે, હું તમને બતાવીશ, બરોબર. અને જોઈ શકો છો આપણી બ્લેક પરી તો આમનામ જ પડી છે ત્યારે. આજે તો એને સાફે નથી કરી, હવે એને બે દિવસ પહેલાં ધોઈ હતી, જો આમનામ પડી.
હમ કન્ડિશન ગામ કવરને નાખી દે સાઈડમાં. બધી આમ બેને એકદમ માશાઅલ્લાહ સાફ સફાઈ કરી નાખી છે. જો અત્યારે થાય છે તાપણ, માશાઅલ્લાહ ફળિયું જો એકદમ ધીરે ધીરે સળગે છે. કેમ કે ગાઈસ અમારે જાંબુડો છે ને, એટલે આખા દિવસમાં ત્રણથી ચાર વાર છે ને આ ફળીએ વાળવું પડે, એટલે ડોલું આખી આખી ભરાઈ જાય. બટ બહેતર એ છે કે સળગાવી જ દઈએ હવે, એટલે પછી ઘડીએ ઘડીએ નાખવાનું જવું પડે. કચરા પેટી જે સ્વચ્છ ભારતની ગાડી છે ને એ એક જ વાર આવે સવારે સાડા આઠ નવ વાગે, બરોબર? ત્યાં સુધી ભેગો કરવો એની કાં બહેતર આ છે કે સળગાવી દઈએ આપણે. આમ હા હળગે કેવી રીતના ધડધડાટી હળગે છે હમણાં જોજો, આ તાપ બહુ લાગે. ફાઇનલી ગાઈસ હવે થઈ ગયો છે અસરની નમાઝનો ટાઈમ. જોહરની નમાઝ તો અલ્હમ્દુલિલ્લાહ પડી લીધી હતી. પછી એમાં એવું થઈ ગયું કે હું પડવા બેસી ગયો હતો મસ્જિદમાં, એટલે પછી મેં કાંઈ શૂટિંગ ન કર્યું અને એડિટિંગ પણ થોડુંક બાકી હતો, એમાં પણ બેસી ગયો હતો. અને હવે અસરની નમાઝ છે, અજાન થઈ ગઈ છે, તો જાઉં છું નમાઝ પડવા માટે. અને નમાઝ પડીને હવે જવાનું છે આપણે ઇફતારી બજારમાં, બરોબર? જ્યાં છે આપણે બજાર ભરાય છે, તમને બતાવીશ, તો વિડીયો એન્ડ સુધી રહેજો. અને આપણે ઘરની બધી વસ્તુ પણ લેવાની છે, તો હવે તો જવાનું જ છે ઇફતારી બજારમાં. તો ચાલો નમાઝ પડીને આવું, પછી ત્યાં આપણે જઈએ છીએ. ત્યાં સુધી બન્યા રહ્યો. ભાઈ સવારની ગાડી પડી હતી, આમ જો સાફ સફાઈ કરું છું, બરોબર? આમ જોઈ શકો છો બ્લેક પરી છે ભાઈ આપણી, એમાં કાંઈ ઘટે નહીં. નમાઝ પડીને હું આવી ગયો અને બ્લેક પરીને સાફ કરવા માંડ્યો, કેમ કે જવું છે આપણે બે ત્રણ દિવસ. તો ગાઈસ પહોંચી ગયા છીએ ભાદરોડના જાપે અને આ તમે જોઈ શકો છો અહીંયા આપણે સમોસા લેવા માટે આવ્યા છીએ, બરોબર? બાકી આ તમે આજે પહેલા રોજે એટલું બધું ટ્રાફિક છે ને એની વાત જ જવા દો, બરોબર? આમ ટ્રાફિક તમે જોઈ શકો છો ભાદરોડના જાપાનું મોહબ્બત ફરસાણ જોઈ શકો છો. આ છે આપણા સમીરભાઈ વાળી. બાકી આ જોઈ શકો છો વિશાલ, બધા ઓળખીતા જ પડે. કાંઈ વાંધો નહીં. આ ટ્રાફિક જોવો તમે ગાઈસ, આગળ બતાવું છું.
हिफाजत फरमा। अल्लाह ताला जन्नत फिरदौस जगह अता फरमा।
અમીન.
हिफाजत फरमा।
અમીન.
अल्लाह ताला दुनिया और आखिरत की भलाई नसीब फरमा। झूठ, चोरी, ग़ीबत, घूस, किना तमाम बुराइयों से हमारी हिफाजत फरमा।
અમીન.
कसम तो का आमनतु व बिका तवक्कलतु अला रिज़्क़िका
વબી અફતરતુ ફતકબ્બલ મિન્ની
या વાસિલ ફઝલ ઇગફિર या વાસિલ ફઝલ ઇગફિર या વાસિલ ફઝલ ઇગફિર. એ વસીયત વાલે
हमारी मगफिरत फरमा, ए वसीयत वाले हमारी मगफिरत फरमा, ए वसीयत वाले।
रमज़ान मुबारक का पहला रोज़ा खजूर के साथ इफ्तार करवाया।
મસાલા શરબત હો. યા અલ્લાહ.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે તરાબી પણ અલહમદુલિલ્લાહ પડીને આવી ગયો, ઈશાની નમાઝ પણ પડી લીધી. અને ગાઈસ, આજનો આપણો વિડીયો કેવો લાગ્યો ખાસ તમે કમેન્ટ કરીને બતાવજો. આજે આ આપણો રૂટીન હતો, કેમ કે સન્ડે હતો એટલે બજારમાં ઓછું જ જવાનું રહ્યું, બરાબર, ઘરે જ હતો. અને કાલથી મંડે એટલે સોમવારથી ઇન્શાલ્લાહ આપણો બીજો પણ વિડીયો આવવાનો છે. તમારો ઓપિનિયન તમે જરૂરથી આપજો. અને આપણો યુટ્યુબમાં ડેઇલી સવારના સાડા આઠ વાગે વિડીયો અપલોડ થઈ જશે. હજી સુધી તમે ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો નથી કરી માહિર સોરઠિયા વ્લોગ નામની, તો ફોલો કરી આવો. ત્યાં પણ જલ્દી ચાર હજાર ફોલોઅર્સ થવા આવ્યા છે. તો કાંઈ વાંધો નહીં, આવો સપોર્ટ કરતા રહેજો ઇન્શાલ્લાહ. જે પણ મારીથી છું તાલીમ મેં તમને જે પણ જે પણ મારીથી થયું હેલ્પ મેં કરી, તમને શીખવાડ્યું ઇન્શાઅલ્લાહ. હજી આપણી પાસે ઓગણત્રીસ દિવસ છે, તો ઇન્શાઅલ્લાહ બધું શીખશું આપણે, બરોબર. તો કાંઈ વાંધો નહીં, ચલો અસ્સલામુ અલૈકુમ. દુઆમાં યાદ રાખજો, તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.